દેશી ભાષામાં આપણે જ્યારે કહીએ કે હાલની પરિસ્થિતિની અંદર જ્યારે પાણીને શુદ્ધ કઈ રીતે કરી શકાય એની કૃતિ અહીંયા દર્શાવવામાં આવેલી છે. પોતે વાઘપરથી પધારેલા છે કે આજની જે પાણીનો બગાડ કે આજુબાજુની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે સતત ને સતત પાણી બગડતું જઈ રહ્યું છે, તો આ પાણીને શુદ્ધ કરવા માટે ઘરે દેશી પદ્ધતિથી કઈ રીતે કરી શકાય એની કૃતિ અહીંયા રજૂ કરવામાં આવેલી છે. આપણી સાથે જોડાયેલા છે આ વિદ્યાર્થીઓ, આપણે એમની સાથે વાત કરવાના પ્રયત્નો કરીએ. નમસ્કાર.
નમસ્કાર, મારું નામ છે વરુણભાઈ ભરતભાઈ જૈન. હું વાઘપર પ્રાથમિક ઓકે માધ્યમિક શાળાથી આવું છું.
નમસ્કાર, મારું નામ છે અગ્રવાલ જય સુરેશભાઈ. હું વાઘપરમાં મહાકાલી વિદ્યાલયથી હું આવું છું.
અમે બે એક કૃતિ બનાવેલી છે જે છે દેશી ફિલ્ટર. આપણે ઘરમાં બધે ગંદુ પાણી હોય છે, ગંદુ પાણીનો બગાડ ના થાય એની માટે અમે વોટર ફિલ્ટર બનાવ્યું છે. આ પ્રવૃત્તિ તમે ઘરે પણ બનાવી શકો છો. આની માટે ફક્ત કાર્ડબોર્ડ, 5-6 કપ, થોડા પથ્થર, રેતી, નાના કાંકરા કે કોલસો, કોટન કે ટીશ્યુ પેપર ચાલે. પાણી આપણે જ્યારે આ વેરીએ આની અંદર ત્યારે ધીરે ધીરે શુદ્ધ થઈને નીચે એકદમ ચોખ્ખું પાણી થઈને આવે, ગંદુ પાણી. આપણે આ પાણીની હડપ્પા સભ્યતાની ધોળાવીરામાં પણ જોઈ શકીએ છીએ. આ સંસ્કૃતિ આપણા પ્રાચીન ભારતની સંસ્કૃતિ છે. આપણે આને વિકસાવી છે.
બરાબર છે. ખૂબ સરસ એમની પ્રતિકૃતિ રહી છે આજની કે હાલની પરિસ્થિતિની અંદર વિકટ પ્રશ્ન છે કે પાણીના શુદ્ધ કઈ રીતે કરી શકાય, ત્યારે આ વાઘપર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આ જે કૃતિ મૂકવામાં આવેલી છે કે પાણીને શુદ્ધ કરવા માટે દેશી પદ્ધતિથી કઈ રીતે કરી શકાય. ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે.